શ્રીરામ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામનવમીની અનોખી ઉજવણી. બોટાદના તુરખા રોડ ખાતે શ્રીરામ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામનવમીની ધામધૂમથી ઉજવણી કરાઈ. એક લાખથી પાણીપુરીનો પ્રસાદ કરાયો. સવારે ત્રણસો મણ લીલી નીણ અલગ અલગ જગ્યાએ નાખવામાં આવી. ત્યારબાદ તુરખા રોડ હનુમાનપુરી શ્રીનાથજી પાર્ક ખાતે બપોરે ત્રણથી આઠ કલાક સુધી પ્રસાદ રૂપે પાણીપુરીનું વિતરણ કરવામાં આવ્યું. એક લાખથી વધુ પૂરીનું પ્રસાદ રૂપી વિતરણ, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો અને આ કાર્યમાં સોથી વધુ લોકો સેવામાં જોડાયા હતા. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
કાંતિભાઈ ચૌહાણ.
કાંતિભાઈ, રામનવમી નિમિત્તે શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદ પાણીપુરીનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
શ્રી રામ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અમારે તેર જણાનું અમારું ટ્રસ્ટ છે. એની અંદર અમે પહેલાં સવારે સાત વાગે પાંજરાપોળની અંદર આશરે સાડી ત્રણસો મણ નીણ, પચાસ મણ દીપચંડી આશ્રમે, સમળે હનુમાને પચાસ મણ, એમ કરી અમે ચારસો સાડી ચારસો મણ નીણ ગાય માતાને અને અમારું ટ્રસ્ટને આજ ખુલ્લું મૂક્યું છે. એની અંદર અમારા ટ્રસ્ટીઓશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજે બપોર પછી ત્રણ વાગે ને અંદાજે એક લાખ પાણીપુરી તુરખા રોડ શ્રીનાથજી પાર્ક અને હનુમાનપુરી હરસિદ્ધિ ફરસાણની બાજુમાં એક લાખ પૂરી પાણીપુરીનું આયોજન પણ કરેલું છે. એનો મહાપ્રસાદ સમગ્ર એરિયાના ભાવિક ભક્તો પ્રેમથી આરોગી રહ્યા છે અને અમારા બધા ટ્રસ્ટીઓ શ્રી અહીં હાજર રહ્યા. બધા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને સ્વયંસેવકો સોથી પણ વધારે એરિયાની અંદર અહીં શું શું અમને પ્રોત્સાહન અને સાથ સહકાર આપી રહ્યા છે. એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન. સુકરસિંહભાઈ પાણીપુરી સવારના અહીં ખડે પગે છે, એમને ટાઈમ નહોતો તો પણ અહીં પધાર્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર.